શહેરના ગંગાજળા તળાવમાં મા ગંગાની મહાઆરતીનું કાવડ યાત્રા સમિતિ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસના પવિત્ર પ્રથમ સોમવારે નિષ્કલંક કાવડ યાત્રા સમિતિ દ્વારા ગંગાજળા તળાવ અને પ્રાચીન ગંગાદેરી ખાતે ભવ્ય અને દિવ્ય મા ગંગા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાઆરતીમાં BHAVNAGAR મહાનગરપાલિકાના માન્ય કમિશનર શ્રી મીના સાહેબ અને વિવિધ સામાજિક સંસ્થાઓ, આગેવાનો તથા વડીલોએ ખાસ હાજરી આપી હતી. શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને મા ગંગાની મહાઆરતીનો ભવ્ય લાભ લીધો હતો. સમગ્ર સ્થળ પર ભક્તિમય વાતાવરણ છવાયું હતું. આ પ્રસંગે આયોજિત લાઇટિંગ શો ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને લોકોમાં ખૂબ ઉલ્લાસ જોવા મળ્યો હતો. નિષ્કલંક કાવડ યાત્રા સમિતિ વતી કમલેશભાઈ ચંદાણી સર્વ સહયોગીનું અને મહાનગરપાલિકાનો આભાર વ્યક્ત પણ કરવામાં આવ્યો હતો.
શ્રાવણના પ્રથમ સોમવાર નિમિત્તે નિષ્કલંક કાવડ યાત્રા સમિતિ દ્વારા કાવડ યાત્રાના વિવિધ કાર્યક્રમોની શરૂઆત કરવામાં આવી છે. દર વર્ષની પરંપરા મુજબ કાવડમાં ગંગાજલ લઈ જવામાં આવતું હોય છે, તો ગંગાજલ લઈ જવા પહેલા મા ગંગાનું પૂજન અર્ચન કરવું જોઈએ, મા ગંગાને મનાવવું જોઈએ. તો ગત વર્ષની જેમ આ વર્ષે પણ નિષ્કલંક કાવડ યાત્રા સમિતિ દ્વારા મા ગંગાની મહાઆરતીનું આયોજન પ્રાચીન ગંગાદેરી અને ગંગાજળિયા તળાવમાં કરવામાં આવેલ છે, જેમાં હજારોની તાદાદમાં શ્રદ્ધાળુઓ જોડાયેલા છે. અને આ એક BHAVNAGAR શહેરમાં ખૂબ સુંદર તળાવ છે અને મા ગંગાનું સ્થાન છે. હું નગરપાલિકાના તમામ વિભાગો, જે વિભાગો અહીંયા સહયોગ કરે છે તેનો આભાર માનું છું. અને શ્રાવણના શુભ મહિનાની શરૂઆત થઈ ગઈ છે અને મા ગંગાના આરતી તે નિષ્કલંક કાવડ યાત્રા સમિતિના વિવિધ કાર્યક્રમોની શરૂઆત થઈ ગઈ છે. આપ સૌને શ્રાવણ માસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. મા ગંગા આપની સર્વ મનોકામના પૂર્ણ કરે. અહીંયા ખૂબ સરસ મજાની લાઇટિંગની વ્યવસ્થા, પ્રસાદીની વ્યવસ્થા અને આરતીની વ્યવસ્થા અમારી સંસ્થા દ્વારા કરવામાં આવી છે. હર હર ગંગે.